હાય ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો સરસ મજાની એકદમ ટેસ્ટી એવી સબ્જીની રેસીપી. આ સબ્જી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને રેસ્ટોરન્ટમાં લગભગ બધાએ ખાધી જ હશે. આ છે ફેમસ એવી મિક્સ્ડ વેજીટેબલની સબ્જી, જે છે vegjaipuri. હા, આ એકદમ જ સરસ ટેસ્ટી અને એકદમ સ્પાઇસી બનતું આ સરસ મજાની સબ્જી લગભગ બધાએ ખાધી જ હોય છે રેસ્ટોરન્ટની અંદર, અને ઝાઝા બધા વેજીટેબલ્સ હોવાથી ખૂબ ટેસ્ટી બને છે અને પરાઠા અને નાન કે પછી રોટી સાથે આ સબ્જી ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો જોઈએ. આના માટે થઈને મેં અહીં અલગ અલગ ટાઈપના વેજીટેબલ્સ લીધા છે, જેને મેં આવી રીતે ક્યુબ શેપમાં કે ડાઇસ શેપમાં કટ કરીને રાખ્યા છે. કોબી છે, કાંદા છે, કેપ્સિકમ છે અને પનીર છે, અને સાથે સાથે વટાણા લીધા છે, બટેટા લીધા છે, ફણસી છે. આ બધી વસ્તુ મેં કાચી લીધી છે અત્યારે, અને ફ્લાવર છે આ, અને સાથે સાથે ગાજર છે. આ બધા વેજીટેબલ્સ આપણે આ રીતે લઈ લેવાના છે અને લગભગ 2થી 3 મોટા ચમચા ભરીને મેં વેજીટેબલ્સ લીધા છે. સાથે અહીં ગ્રેવી માટે અહીં મેં 4થી 5 ટમેટાં લીધા છે અને 10થી 12 કાજુ અને 1 ચમચી મગજતરીના બી પલાળી રાખ્યા છે. સાથે આની અંદર ટમેટામાં મરચાં પણ નાખ્યા છે. આ બંનેની આપણે ગ્રેવી કરીને તૈયાર કરવાની છે. અને સાથે ગ્રેવી માટે મેં અહીં કાંદા લીધા છે, 3 મોટા કાંદા છે, સાથે લીલા મરચાં, ખડા મસાલા છે, તજ, લવિંગ, એલચી અને મરી, સૂકા લાલ મરચાં, તમાલપત્ર, આદું છીણેલું, ક્રશ કરેલું લસણ અને રૂટીન મસાલા અને સાથે સાથે ગરમ મસાલો પણ રાખ્યો છે. હવે સાથે તમે અહીંયા ઘી અને તેલ બંનેનો યુઝ હું અહીં કરવાની છું. તમે એકલા ઘીમાં પણ વઘારી શકો છો અથવા તો એકલા તેલમાં પણ વઘારી શકો છો, પણ બેયનું મિક્સચરથી ખૂબ જ સરસ વઘાર લાગે છે. અહીં હું આ એક મોટો ચમચો મલાઈ લીધી છે, સાથે કસૂરી મેથી છે, બટર છે અને ગાર્નિશિંગ માટે કોથમીર છે. તમે મલાઈની સાથે તમે ક્રીમ પણ જો યુઝ કરવા ઈચ્છતા હોય તો ક્રીમ પણ યુઝ કરી શકો. આ બધી તૈયારીઓ આપણે કરીને પહેલેથી રાખી દીધી છે, એટલે આપણને સબ્જી બનાવવાનું ઇઝી થઈ જાય છે. તો આ બધી તૈયારીઓ થઈ ગઈ છે. હવે ચાલો પહેલાં આપણે ટમેટાને ક્રશ કરીએ. તો કાજુ, મગજતરી, ટમેટાને મરચાં આ બધાને આપણે મિક્સી જારમાં નાખી અને આપણે એની પેસ્ટ તૈયાર કરી લઈએ. આ રીતે આપણે પેસ્ટ બનાવીને તૈયાર રાખવાની છે. હવે એક બાજુ આપણે એક તપેલીની અંદર પાણી ગરમ મૂકવાનું છે. પાણી જરાક ઉકળી જાય આ રીતે, એટલે એની અંદર એક નાની ચમચી ખાંડ ઉમેરી અને જે આપણા વેજીટેબલ્સ છે, જે ચડતા વાર લાગે છે, એવા બધા વેજીટેબલ્સને આપણે અંદર નાખી દેવાના છે, જેથી કરીને એ થોડાક કૂક થઈ જાય. આપણે એને એકદમ બાફી નથી નાખવાના, એટલે આપણે કુકરમાં નાખતા નથી. આ રીતે લગભગ 4થી 5 મિનિટ સુધી ઉકળશે એટલે સરસ રીતે આ બધા વેજીટેબલ્સ ચડી જશે.
અને આને આપણે પછી નિતારી લેવાના છે. આ રીતે ઝારામાં આપણે નિતારી લઈએ અને અલગ રાખી દઈએ. હવે આપણે ગ્રેવી બનાવવાની તૈયાર કરીએ. બસ એક પેનની અંદર આપણે 1 ચમચી તેલ નાખી અને જે બીજા વેજીટેબલ્સ છે જેને બહુ ચડતા વાર નથી લાગતી તે બધા આપણે અંદર એડ કરી દઈએ અને એને આપણે હાઈ ફ્લેમ પર સાતળીશું. સાથે થોડી એવી હળદર નાખીએ અને થોડું મીઠું નાખીએ અને હાઈ ફ્લેમ પર એને 1થી 2 મિનિટ સુધી આપણે સોતે કરીએ. આ રીતે આપણે આ વેજીટેબલ્સ સોતે થઈ જાય એટલે જે આપણે બાફીને રાખ્યા હતા તે શાકભાજી પણ આની અંદર એડ કરી અને 2 મિનિટ માટે આપણે સોતે કરીએ, જેથી કરીને બધા ઉપર સરસ કોટિંગ થઈ જાય. પછી આને આપણે અલગ વાસણની અંદર આપણે કાઢી લઈએ. અને હવે ગ્રેવી બનાવીએ તો એની અંદર આપણે તેલ લીધું છે, 2 ચમચા તેલ અને 1 ચમચો મોટો ઘી. હવે તમે એકલું ઘી કે તેલમાં કરી શકો છો અને થોડુંક ચડિયાતું લેવાનું છે. પછી આપણે જે ખડા મસાલા છે લીધા છે, તજ, લવિંગ, મરી અને એલચી તે નાખીએ. પછી થોડુંક જીરું નાખીએ, બધું એક સરસ રીતે તતડી જાય પછી લાલ મરચાં અને તમાલપત્ર એડ કરીએ અને સહેજ એને આપણે કૂક કરીએ. પછી નાખીશું અંદર લસણની પેસ્ટ, આદું ક્રશ કરેલું, એ બંનેને આપણે સાતડીશું જ્યાં સુધી તેની કચાશ ન નીકળે ત્યાં સુધી. લગભગ એકાદ મિનિટમાં સતળાઈ જશે. પછી એની અંદર જે કાંદા અને મરચાં હતા તે આપણે એડ કરીએ અને એને પણ આપણે સાતળવાના છે. એની અંદર થોડુંક એવું મીઠું નાખી દઈએ એટલે સરસ રીતે ફટાફટ સતળાઈ જાય. આને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે, એકદમ જ બ્રાઉન કે પછી કાચા રહે ન રહે તે રીતે આપણે એને સાતળવાનું છે. 2થી 3 મિનિટમાં આ કાંદા સરસ રીતે સતળાઈ જશે. તમે જોઈ શકો છો કે આ સરસ આવી રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે એની અંદર આપણે મસાલા કરીએ, હળદર નાખીએ, લાલ મરચું નાખીએ. તીખાશ ખાતા હો તે પ્રમાણે આપણે લાલ મરચું નાખવાનું છે, સાથે ધાણા જીરું નાખવાનું છે અને તીખાશ ખાતા હોય એ રીતે તમે સબ્જીમાં મરચું નાખી શકો છો અને મરચું તમે ચડિયાતું પણ લઈ શકાય છે. પછી આની અંદર આપણે જે ટમેટાની પેસ્ટ છે તે આપણે નાખીએ અંદર અને એને પણ આપણે કૂક કરીએ. થોડું એવું આપણે પાણી નાખીશું, અડધો ગ્લાસ જેટલું પાણી નાખીએ અને આપણે આ ગ્રેવીને સીજવા દેવાની છે. એની અંદર આપણે થોડું એવું કશ્મીરી લાલ મરચું નાખીશું, જેથી કરીને કલર ખૂબ જ સરસ આવશે. આ રીતે આને મિક્સ કરી દેવાનું છે અને હવે આની અંદર ગ્રેવીમાં તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાનું છે. ઢાંકી અને વચ્ચે વચ્ચે ચલાવતા રહીએ અને આપણે ગ્રેવીને પકવા દેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી ખૂબ જ સરસ રીતે એકદમ ફૂલી ગઈ છે અને એકદમ જ સરસ સીજી ગઈ છે.
આ ગ્રેવી આપણે બનીને તૈયાર થઈ છે. તો આપણે હવે એની અંદર જે પ્રમાણમાં મીઠું છે તે એડ કરીએ, કસૂરી મેથી એડ કરીએ, ગરમ મસાલો એડ કરીએ અને જે મલાઈ છે તે આપણે એડ કરીએ. તમે આની અંદર 2 ચમચી દહીં પણ નાખી શકો છો. જો તમે સેજ ખાટું ખાવા માગતા હોય તો 2 ચમચી દહીં એડ કરી અને આ રીતે બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. નીચે દાજી ન જાય તે રીતે આપણે ગ્રેવીને ચલાવતા રહેવાનું છે. પછી જે વેજીટેબલ્સ તૈયાર કરીને રાખ્યા હતા તે આપણે બધું આની અંદર એડ કરી દઈએ. તમે જોઈ શકો છો કે કેટલું કલરફુલ લાગે છે આ. અને પછી અડધો ગ્લાસ જેટલું પાણી આની અંદર એડ કરી અને સરસ રીતે હલાવી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે એને ઢાંકી અને 2 મિનિટ સુધી સ્લો ગેસ ઉપર આપણે સીજવા દેશું. ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો કે આની ઉપર સરસ રીતે તેલ છે તે અલગ થઈ ગયું છે અને આપણી ગ્રેવી અને સબ્જી એકદમ જ સરસ તૈયાર થઈને હવે આ તમે જોઈ શકો છો કે કેટલું સરસ એકદમ ટેસ્ટી એવી આપણી સબ્જી બની ગઈ છે. હવે એને સ્વાદ વધારવા આપણે થોડુંક બટર અંદર એડ કરી શકશું અને પછી આ સબ્જી જેનાથી અધૂરી છે તે આપણે હવે કમ્પ્લીટ કરવા માટે એની અંદર આપણે પાપડ એડ કરવાનો છે. હા, જયપુરી સબ્જીની અંદર પાપડ એડ કરવામાં આવે છે કારણ કે એને રાજસ્થાની ટચ આપે છે એટલે. તો આ શેકેલો પાપડ અડદનો જે છે તે મેં અંદર એડ કર્યો છે અને આપણી આ સબ્જી તૈયાર છે. ઉપરથી આપણે કોથમીર નાખીશું ગાર્નિશિંગ માટે અને એને આપણે ચલાવી લઈએ. આ તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની ટેસ્ટી એવી વેજીટેબલ જયપુરી સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરીએ. આ આપણી રેસ્ટોરન્ટ સ્ટાઇલની સરસ મજાની ટેસ્ટી એવી મિક્સ્ડ વેજીટેબલ વેજ જયપુરી તૈયાર છે. એને બટર, પછી ક્રશ્ડ પાપડ અને કોથમીર નાખી અને સાથે પાપડ મૂકી આ રીતે અને આપણે એને ગાર્નિશ કરીશું અને આપણી ટેસ્ટી મજાની સબ્જી તૈયાર થઈ ગઈ છે. અહીં મેં એને લચ્છા પરાઠા, સેલેડ, પાપડ અને છાશ સાથે સર્વ કર્યું છે. તો તમે પણ આ સબ્જીને જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.